કહું આખા આખા
આપતો નહીં બધો મને કરો.
હા, આને બોલ કારિકા છે બતાવતો મોને ને તો જોને મી મોલે કે સધી માતા આવી.
ગુજરાતમાં એક જ આપો.
હમ મોને
મને મને
લેવી તારે
હવે તો એ આ કિડની બકરા નહીં ના નાખાય, બકરું મરચા કરો.
હા
તો તારી કિડની તો બકરાની ના નાખા લેવો.
મારી હારા ઓ મારી હારું બોલે છે ઓહો જીજા જેવું કેટલા ની આવે છે કીધી ખબર છે?
આ આવું તો બોલે હે ને
પચાસ રૂપિયા કેટલાની તો આમાં લાખો રૂપિયા
ઓ
તમે એની બુડો કપા આપણી પચાસ સાઠ રૂપિયા માલો પાંચસો.
આલતા ગયું તમને તો.
તા ને
આ તો કિડની હે બાર લાખમાં તાર લેવી બાર લાખમાં
મારે તો મરવું હો.
ચમ
તારે આ લેવી હોય એમ કહું.
હું અને કીડી નાખો, હું મત જો કરો.
ના દારૂ પીતો થવું બીજું હું થાય નહીં મેલા.
અરે
હા એના બર્યા ગોડા.
કાલે મારે ટ્રેક્ટર લઈને વાદળું નાખેલું મારતો એને સટકી ગયું તું ઓમ મેલ્યું હોય.
હા
હા આ ટ્રેક્ટર હતું ને અહીં હતું તને બુનો ઓમ મેલીને જતું. હું તો કાલ નતો તને ખબર હે ને જતો રહ્યો તો બાર.
મેલા માતાના દેન પૂછે કો. આજે અમે સોમવાર હે.
મને મટશે કે નહીં મટે એની બુના હગરું એ ક્યાં કે પછી ફોટો લાગશે દિવાલે.
ના એવું તો નહીં થવાય
પણ એટલે તો કહું કે મટ
ભાઈ. જો તને ખરેખર હે ને ખોટું લાગે ને તો ભલે લાગે, વધારે ખાજે હોજી ખબર
હમ કે કે પણ એની બુનો તો કાલ હવારમાં ખાધ્યું તને તો મોટા મના જ નહીં આવતું. હું વધારે ખાય
એમ નહીં કહેતો તને.
હમ
ઘરમાં તો કોઈનો રાખતો નહીં.
નહીં માર તો અમે બૈરાન તો હું માર માર કે કાલ વજીએ મારી કે બૈરાન તારે હું તાર
હમજ કોને મમ્મી મારી મમ્મી હમણાં ટોટે હમણાં ભાજેલો હોય બુટ તો મારું.
ચોદીને એને પાટું મેળ્યું તાન તો જોઈ ગયો.
હા
એને પાટું મેળ્યું તાન તો જોયો.
હું નહીં પાડતો કઈ વાની પાટું મિલે.
કહું આખા
આપતો નહીં બધો મને કરો.
હા આને બોલ કારિકા છે બતાવતો મોને ને તો જોને મી મોલે કે સધી માતા આવી.
આખા ગુજરાતમાં એક જ આપો. હમ
હમ મોને
મને મને બુઆજી ને બેજો. આવા દે મેલડી માતા ના
પકડ પકડ કરી દે.
બે હોકી લામ પણ ઊભું ના રહેવાય.
માતા ગારો ના બોલે.
હમ
કશું ના હોય, માર જે કહું હોય તો ખોને જ કહે
આ
હમ
તે તો હું રાખતી નથી સમજ.
હમ માં શાક કુલ્યા ગેલી કોઈ શાકલ્યા ગેલી બા ગાંગ ગઈ કુ ખવડાવી ગયેલું.
હા
હા શાકલ્યા ગેલી કોઈ
હવે જેલી
બા ગાંગ ગઈ ખવડાવી ગયું કોઈ લાગતી બા ગાંગ
એ લાઈતી ગમે તે લાઈતી હું દીપો મેલા બાપા ને
ગાંગ ગાંગ કુકુ ગાડી તો બે કોણ બે કે હું તા તા
અલ્યા પણ આવા તો હું એ માતાજી સબરું તો હું જ ને, કારણ કે હું ન બોલાવું તો નહીં આવતી બરાબર.
તા પછી
દીપોમાં હાજર અમારા બરાબર. અને કદાચ જો મેલડી માતા આવી જાય ને તો હું ખુશ થઈ જાય. બોલ બિસ્ટોલ તો છે ભાઈ
બિસ્ટોલ, હા બિસ્ટોલ,
મારી મસાણી મેલડી જોતી
મેં ખંચે નાખું ભૂલ મેં
બિસ્ટોલ હા પૂરી.
બીડી બીડી હોય તો એ ચાલે.
બીડી જાય તો ચાલશે.
બસ ને ને
ચોખ્ખું કરવું હોય તો હું.
ચોખ્ખું કરવું હોય તો વાત થાય.
એ લાઈકન આવના લાગો લા.
હા, ચૂકો હું.
બીડી ચાલે ને.
આ નહીં નહીં ચાલે તારી.
બોલ આવ કે બીડી લાવ.
હા, બીડી.
હા, બીડી લેતા જા.
માયા તો તાર છો.
ખેત ના પૂરું થઈ ગયું.
જો માતા માં ઢીલી ના પડતી, જો વર્તી એ નહીં કે કશી મજા કે નહીં.
અરે હવે એકી ફળા ખેંચ જાય લાગે.
ઓ તેરી.
આ તો આખી ખાઈ જા મને.
માં તો બીડી ખાઈ જાય ભાઈ હો.
મસોની મેલરી નો પાવર હે સુમા. એમની સમસોનમાં થોડી રે એવું કેવું.
હુઈ રહેવાનું ચોકન હોય તમને ખબર છે?
હમ આ પંચાયતે પંચાયતે હોય તો થાય ને.
મશાનમાં જ મશાનમાં જ હુઈ રહેવાનું. હા,
કોતો તેમાં
તો
ટેવ હોય છેલ્લો, પણ કશું જ ના થાય, વચ્ચે ના આવે. મોટા ઝંડો હોય તો શું કરવાનું? બસ.
બીજું ધૂપમાં.
બીજું કશું. ધૂપમાં બિસ્ટો નવગર.
બીજું
નવગર.
મટન.
મટનમાં કયું ના.
શું કીધું? કોલેજ કાઢી જ ને.
હા, અને એક બિસ્ટોર અને પછી ચોખ્ખો દારૂ માણસો બસ. અને જો ના આવડી જાય ને તો આવજે મારા પોહણ, હું દીપો.